વિડીયોની અંદર તમે જે ગાય જોઈ રહ્યા છો, મેહુલભાઈને આ ગાય વેચવાની છે. ટોટલ જવાબદારી સાથે સારી ગાય વ્યાજબી ભાવે મળી જશે. વિડીયોની અંદર ટોટલ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મેહુલભાઈને આ ગાય વેચવાની છે. ગાય તમે વિડીયો અંદર જોઈ શકો છો, સાવ સોજી ગાય છે, ફૂલ સાચવેલી કમ્પ્લેટ ગાય. વેતરની વાત કરું, આ ગાય બીજું વેતર વ્યાઈ ગયેલી છે. 6થી 7 દિવસ પહેલાં તાજી વ્યાઈ ગયેલી આ ગાય છે અને એક ટાઈમનું 7થી 7.5 લીટર દૂધ આપે છે. આખા દિવસનું 14થી 15 લીટર દૂધ. તમે રૂબરૂ સ્થળ પર જઈ ગાય રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં મેહુલભાઈનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. આ ગાય લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ગાય વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ફૂલ જવાબદારી, સોજી અને સારી ગાય છે, તાત્કાલિક વેચવાની છે. કિંમતની વાત કરું, 82,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ગાય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો પાટણ, તાલુકો શંખેશ્વર અને ગામ રણોદ ગામે જોવા મળશે. ગાય લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. મેહુલભાઈ નામ 99748વાળા નંબર પર કોલ કરી આ ગાય લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.